લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. બંને રાજકીય પાર્ટીઓ તે જે ઉમેદવારો છે તે પણ જાહેર કરી દીધા છે, ત્યારે કોંગ્રેસ હવે આગળ રણનીતિ સાથે આગળ વધી, ત્યારે મનીષ દોશી આપણી સાથે છે. મનીષભાઈ, જે પ્રકારે જે પ્રકારનું મૂડ બની ગયો છે અરવલ્લીમાં કોંગ્રેસ કોંગ્રેસ તરફી, શું કહેવું છે?
સમગ્ર દેશની અંદર બે હજાર ચૌદમાં તમામ જાહેર સભામાં કહેવામાં આવ્યું કે દેશની સમસ્યાનો ઉકેલ એકમાત્ર મોદી સાહેબ છે. ખેડૂતોની વાત હોય, આ ખેડૂતોના ટેકાના ભાવ કેમ, તો સાહેબ આગળ ફોર્મ્યુલા હતી. મોંઘવારી કેમ ઘટાવી, સાહેબ આગળ ફોર્મ્યુલા હતી. સાહેબે કીધું હતું જીડીપી વધારશું. સાહેબે કીધું હતું કે રૂપિયા નીચે ગીરે છે, કેન્દ્રની સરકારની શાખ ગીરે છે. એટલે સાહેબે એક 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 વસ્તુના મુદ્દા લઈને સંપૂર્ણપણે વિસ્તૃત વાત કરી. દસ વર્ષ શાસન આપ્યું, ગુજરાતે છવ્વીસે છવ્વીસ બેઠક આપી, બે હજાર ચૌદમાં છવ્વીસ બેઠક આપી, ઓગણીસમાં આપી. આ દસ વર્ષની અંદર ગુજરાત અને ગુજરાતીને શું મળ્યું, ભારત અને ભારતવાસીઓને શું મળ્યું? મોંઘવારી પિસ્તાલીસ વર્ષમાં સૌથી ઊંચે આસમાને મોંઘવારી. કોંગ્રેસના શાસનમાં સાડા ચારસો રૂપિયાનો બાટલો મળતો હતો ગેસનું સિલિન્ડર, સાહેબે અગિયારસો રૂપિયા કરી દીધું. સાહેબે કીધેલું જીડીપી વધારશું, વાત સાચી હતી, લોકો એમ કે વિકાસ વૃદ્ધિ દર વધશે, પણ હકીકતમાં સાહેબે કીધું હતું ગેસ, ડીઝલ અને પેટ્રોલના ભાવ વધારશું, સાહેબે સો રૂપિયાને પાર કરી દીધું. સાહેબે કીધેલું કે દર વર્ષે બે કરોડ રોજગાર આપશું, દસ વર્ષમાં વીસ કરોડ રોજગાર તો ન આપ્યા, પણ સાહેબે તેર કરોડ રોજગાર છીનવી લીધા. પાંત્રીસ વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર એ મોદી સરકારની ભેટ છે. ખેડૂતોને કીધું તો આવક બે હજાર બાવીસમાં બમણી થશે, આવક બમણી ન થઈ, આવક અડધી થઈ ગઈ અને ખર્ચ બમણો થઈ ગયો. મહિલા સુરક્ષા આપણે જોઈએ છીએ, એનસીઆરબીના ડેટા કહે છે કે મહિલાઓની સ્થિતિ શું. ગુજરાત જેવું પ્રગતિશીલ રાજ્ય, કોંગ્રેસ ભાજપ ભૂલી જાઓ, ગુજરાત જેવું પ્રગતિશીલ રાજ્ય દર મહિને એક પરિવાર આર્થિક બોજા નીચે સામૂહિક આત્મહત્યા કરે. આ ગુજરાત આપણું ગતિશીલ ગુજરાત, આ ગુજરાતમાં આ પરિસ્થિતિનું નિર્માણ કોના કારણે? ભાજપાની જનવિરોધી નીતિઓના કારણે. ત્યારે આ બધા મુદ્દાને લઈને લોકોની વચ્ચે છે. અંતે તો લોકતંત્રનું આ પર્વ છે લોકસભા. સત્તાધારી પક્ષે દસ વર્ષનો હિસાબ આપવાનો છે, અમે એની સામે દસ વર્ષનો એમને એમને કરેલા કામ છે. અને વિકલ્પ શું હોઈ શકે? અમે બે હજાર ચૌદમાં પહેલાં અમારે ચારથી ચૌદમાં હતા, અમે શિક્ષણનો અધિકાર આપ્યો, ભાજપે શિક્ષણનો અધિકાર છે. અમે લોકોને અન્ન સુરક્ષા કાયદો આપ્યો, ભાજપે લોકોને ગરીબી રેખા નીચે ધકેલી દીધા. અમે લોકોને જંગલના જમીનનો અધિકાર આપ્યો, ભાજપાએ જંગલ જંગલની જમીનો ઉદ્યોગપતિઓને આપવાનું કામ કર્યું. અમે મનરેગા યોજના આપી, લોકોને રોજગાર સો દિવસની નિશ્ચિતપણે. પરિસ્થિતિ શું કરી? સરકાર સો દિવસની રોજગાર તો આપવાની એક બાજુ રહી ગઈ, પણ મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર. મધ્યાહન ભોજન હોય, આશા વર્કરની બહેનોનો પ્રશ્ન હોય, આંગણવાડીની બહેનો, તમામ મુદ્દે લોકો ગુજરાત અને ગુજરાતીને શું મળ્યું એ પ્રશ્ન સાથે લોકો જવાના છે. મને પૂર્ણ વિશ્વાસ છે. અરવલ્લીનો આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શક્તિસિંહજીની એક આધ્યાત્મિક કાર્યક્રમ અહીંયા નજીકમાં છે.
સ્પિરિચ્યુઅલ સેન્ટર થઈ રહ્યું છે આંતરરાષ્ટ્રીય કક્ષાનું, એ કાર્યક્રમની સાથે સાથે કાર્યકર્તાઓ સાથેનો એક સંવાદ થઈ રહ્યો છે. બધા લોકો મળ્યા ને એમાં એક અનેરો ઉત્સાહ દેખાય છે. અંતે તો જનતા જનાર્દન કોંગ્રેસ પક્ષ પર વિશ્વાસ મૂકીને કોંગ્રેસને આશીર્વાદ આપશે એનો મને પૂર્ણ વિશ્વાસ છે. અને આ વખતે સાબરકાંઠાની બેઠક ઉપર કોંગ્રેસનો વિજય થશે, ગુજરાતની અંદર પણ કોંગ્રેસને સારામાં સારી બેઠકો મળશે અને અંતે દેશની અંદર મોંઘવારી અને બેરોજગારીની ભેટ આપનાર ભાજપાને લોકો જાકારો આપીને કોંગ્રેસને જે બે હજાર ચારથી ચૌદમાં લોકોના અધિકારની જે શાસન હતું એવું ફરી એક વખત લોકોનો વિશ્વાસ મળશે એવું મને અત્યારે દેખાઈ રહ્યું છે.
સાહેબ, ભાજપ દ્વારા જે ટિકિટ છે તે બદલી દેવામાં આવી, જે કોંગ્રેસના જે ઉમેદવાર જાહેર થયા એના બીજા દિવસે આ પ્રકારનું ટ્વીટ, શું કહેશો?
ભાજપા પોતાના માણસોની ગઢમથલમાં છે. એક તરફ વાત કરે ચારસો ને પારની વાત કરે, બીજી બાજુ ચાર ચાર ઉમેદવાર બદલવા માટેની એક પછી એક ચાલે. વડોદરામાં અસંતોષની આંધી, સાબરકાંઠામાં જૂથવાદ પર કાષ્ઠા આવી ગયો, એ જ રીતે વલસાડમાં ચાલુ થયું, એ રીતે જ આણંદમાં શરૂ થયું, સુરેન્દ્રનગરમાં શરૂ થઈ ગયું છે. ઠેર ઠેર ભાજપાની અંદરનો જે લડાઈ છે એ મૂળભૂત પાયાના કાર્યકરો જેને નિષ્ઠાપૂર્વક પાર્ટીને સિંચન કર્યું છે પરસેવાથી, એવા પાયાના કાર્યકર્તાઓ આગેવાનોનું અપમાન કરવું, અવગણના કરવી અને પક્ષ પલટું ખભે બેસાડીને એમને ખુરશીઓ આપવાની અને જૂના કાર્યકર્તાઓની અવગણના કરવી, એનો રોષ અત્યારે ભારોભાર જોવા મળી રહ્યો છે. બીજી બાજુ એક સૌથી મોટી ભાજપામાં અત્યારે લડાઈ જે છે એ લડાઈ છે આ કેમ ખાઈ ગયો ને હું કેમ રહી ગયો એની લડાઈ છે. ભ્રષ્ટાચાર એટલી હદે થઈ ગયો, સાયકલ ફેરવનારા લોકો અત્યારે મર્સિડીઝના માલિક થઈ, મોટા મોટા જેસીબીના માલિક થઈ, કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટમાં રમે છે. એટલે એક તરફ દલાલોએ પાર્ટી ઉપર કબજો કર્યો હોય, તકવાદીઓએ પાર્ટી ઉપર કબજો કર્યો હોય, બીજી બાજુ પાયાનો કાર્યકર્તા પોતે અપમાન અને અવગણનાની લાગણી અનુભવી છે. આક્રોશના કારણે ભાજપામાં અત્યારે ઠેર ઠેર જગ્યાએ આક્રોશ છે. બે તો ઉમેદવાર બદલી દીધા, હજી બાકીના જો ક્યાં ક્યાં વલસાડમાં બદલાય છે કે નહીં, આણંદમાં બદલાય છે કે નહીં, લોકો સુરેન્દ્રનગરમાં શું થાય છે જુઓ તમે. એટલે દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિરોધ વંટોળ મોટા પાયે છે. પણ અંતે આ બધી વાત અંતે લોકતંત્રના પર્વમાં મારા ગુજરાત અને ગુજરાતી શું મળ્યું એનો ભાજપે જવાબ આપવાનો છે.
સાહેબ, વિરોધ વચ્ચે પાંચ લાખનો જે લક્ષ્યાંક ભાજપે નક્કી કર્યો છે, શું લાગે છે તમને?
મને એવું લાગે છે કે આ અહંકાર છે ભાજપાનો. ભાજપા ટેન્ડરના ભાવની જેમ ખેલ કરતું તો કરતી હોય છે, પણ આ તો જનતાની અદાલત છે અને જનતા બધું જાણે છે નજીકથી કે કોણે કઈ રીતે લૂંટ ચલાવી છે, કોણે પાયાની સુવિધાથી નાગરિકોને વંચિત રાખ્યા છે. અરવલ્લીની જનતા, આપણે જ્યાં ઊભા છીએ, અરવલ્લી હોય, સાબરકાંઠા હોય, ગ્રામ્ય વિસ્તારની જનતાને કેટલી અવગણના અને અપમાન સહન કરવા પડે છે. એક પણ સેવા સદન, એક પણ મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી હોય કે પંચાયત હોય કે તાલુકા પંચાયતની કચેરીમાં સાદામાં સાદું કામ કરવા માટે પૈસા વિના નથી થતું, તમારે ભેટ ધરવી પડે પછી જ કામ થાય છે. આ ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો છે. ઠેર ઠેર દારૂ અને ડ્રગ્સના વેપલા ચાલે છે. યુવાધનને રોજગાર મળતો નથી અને વ્યસનની ઓલામાં ધકેલાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતી માગી રહ્યો છે કે અમને ન્યાય ક્યારે મળશે? અને આ વાત લઈને ભારત જોડો ન્યાય યાત્રાથી રાહુલજી પહેર્યા છે અને રાહુલજીએ કીધું છે યુવાનોને કઈ રીતે રોજગારનો ન્યાય મળે, મહિલાને સુરક્ષાનો ન્યાય કેવી રીતે મળે, ખેડૂતોને કેવી રીતે ન્યાય મળે, ખેડૂત ખેતીને હિન્દુસ્તાન કેવી રીતે બચાવી શકાય અને સર્વની ભાગીદારી, આ વાત લઈને કોંગ્રેસ પક્ષને કહ્યું. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આ દેશ બચાવો સંવિધાન બચાવવાની લડાઈમાં કોંગ્રેસ પક્ષને આશીર્વાદ મળશે.
સાહેબ, ગુજરાતમાંથી કેટલી સીટો?
નિશ્ચિતપણે ચૌદ અને ઓગણીસની અંદર અમને અપેક્ષિત તદ્દન વિપરીત પરિણામ મળ્યું હતું. લોકોએ લાગણીમાં મત આપ્યો, પણ લોકો હવે ભાજપને ઓળખી ગયા છે. એવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષને સારામાં સારી બેઠક મળશે, લોકોના આશીર્વાદ મળશે અને જે બે હજાર નવની અંદર જે રીતે પરિણામ આવ્યું હતું એના કરતાં પણ વધુ બેઠક મળશે.
આભાર સાહેબ. તો આ હતા મનીષ દોશી. તેમનું જણાવવું છે કે જે પ્રકારે ઉમેદવારો નક્કી કરી દેવામાં આવ્યા છે અને જે જે કોંગ્રેસ છે તે આગળની બે ટર્મમાં જે પરિણામ મળ્યું તેનાથી વિપરીત, એટલે કે સારામાં સારું પરિણામ મેળવશે અને ભાજપને જે લોકો છે તે જાકારો આપશે તેવું તેમનું જણાવવું છે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.